નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવાન ફિરોજ અને ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અમદાવાદમાં જે ઘટના બની છે તેના વિશે કે થોડા દિવસ પહેલાં એક પત્રકાર જાય છે અને બુટલેગરના પર્દાફાશ કરે છે. દારૂની મહેફિલો જામતી હોય છે ત્યાં, જ્યાં મોટા પાયે દારૂ વેચાતો હોય તેનું વિડીયો શૂટિંગ ઉતારે છે અને તેને પ્રસારિત કરે છે અને તેને ડ્રોન કેમેરાથી પણ તેનું શૂટિંગ લેવામાં આવે છે. કોઈ પણ કસર પત્રકાર તરફથી બાકી રાખવામાં આવી નથી જેના ઉપર કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી થઈ શકે. અને આ એક સમાજના હિત માટે કાર્ય કરેલું હતું, પણ આજે એ જ પત્રકારને કઠેરામાં લાવી દેવામાં આવ્યો છે અને પત્રકાર ઉપર એફઆઈઆર કરવામાં આવી છે. અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના જે કંઈક અધિકારીઓ, અમલદાર હોય તેના દ્વારા આ રીતને કરવામાં આવી રહ્યું છે. અને વડોદરા, અમદાવાદ કમિશનર જે તાત્કાલિક એક તાબડતોબ એક જાહેરનામું બહાર પાડ્યું છે તેમને કે ભાઈ, ડ્રોન ઉડાવવા માટે અમદાવાદની અંદર ઘણા એરિયાઓને પ્રતિબંધિત કરવામાં આવી રહ્યા છે. તો આવું તાત્કાલિક કેમ કરવામાં આવ્યું? કેમ પોલીસની કામગીરી ઉપર તપાસ ન થઈ? પોલીસની કામગીરી ઉપર તપાસ થવી જોઈએ હતી, ત્યારે આ પત્રકારની ઉપર તપાસ થઈ રહી છે અને પત્રકારની ઉપર ખોટી રીતને એફઆઈઆર કરવામાં આવી છે. અને તે એફઆઈઆર કરવામાં આવી છે તે પણ જાણવા જેવું છે. એમાં 356ની કલમ જે છે નવા કાયદા અનુસાર બદનક્ષીની હોય છે, તો એક 356ની કલમ લગાવવામાં આવી છે અને બદનક્ષી કરવામાં આવી છે. કોની? બુટલેગરની, જે દારૂ વેચે છે તેની આ બદનક્ષી કરવામાં આવી છે તેવું પોલીસે એફઆઈઆરમાં મેન્શન કર્યું છે. આ જે એક એ છે કલમ, તેના દ્વારા આપણે કહી શકીએ કે આ પોલીસે એફઆઈઆરમાં મેન્શન કર્યું છે કે ભાઈ, બુટલેગરની બદનામી કરવામાં આવી છે. જ્યારે પત્રકારે ડ્રોન કેમેરાથી તમામ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી તેને બતલાવી છે અને તે બતાવ્યું છે, તે છતાં પણ. અને બીજું કે ત્યાં આગળ જઈને લાઈવ પણ થયા છે અને બધું બતાવ્યું છે, ત્યારે બુટલેગરનું કહેવું છે કે અમારા પોતાની પ્રિમાઇસીસમાં આવી અને ગેરકાયદેસર કૃત્ય કર્યું છે અને લૂંટ અને ખોટી રીતને અમને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેવી એક એફઆઈઆર નોંધવામાં આવી રહી છે. તે ખૂબ જ નિંદનીય છે. આ વસ્તુ ન ચલાવી લેવાય ગુજરાતને. જ્યારે ગુજરાતની અંદર પોલીસ આ રીતે કામગીરી કરતી હોય તો આ વસ્તુ કેમ ચલાવી લેવાય? કેમ કે ખોટી છે. આ પત્રકારને ચીરહરણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. પત્રકારના અવાજને દબાવવામાં આવી રહ્યો છે તેમ લાગી રહ્યું છે. એટલે આ જે ગુજરાત પોલીસ જે રીતે કામ કરી રહી છે, કોના ઇશારે કામ કરી રહી છે કે પછી આ મુખ્યમંત્રીનો વિસ્તાર હતો એના કારણે આ એ થઈ રહ્યું છે કે પછી ગૃહમંત્રીનો એ હતું તે માટે એ થઈ રહ્યું છે, કંઈક સમજાતું નહીં. જ્યારે આપણા ગૃહમંત્રી છે હર્ષ સંઘવીજી, તે ફીડબેક લઈ રહ્યા છે. અત્યારે તમામના ફીડબેક લઈ રહ્યા છે. વિસ્તારના અંદર પોલીસ સ્ટેશનની વિસ્તારમાં ફોન કરીને પૂછવામાં આવી રહ્યું છે લોકોને કે ત્યાં તમારા વિસ્તારના પોલીસની જે અધિકારી છે, પીઆઈ, ડીવાયએસપી, તેની કામગીરી કેવી છે. તો આટલો પ્રચલિત વિડીયો થયો છે, આટલો સોશિયલ પર લાઈવ થયા છે અને સોશિયલ ઉપર આટલું જ્યારે હંગામો મચી ગયો છે, આ વિડીયો ઉપર તમામ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે ગુજરાત પોલીસ ઉપર. તો આ ફીડબેક હર્ષ સંઘવીજીને નથી ખબર પડતી કે આ ફીડબેક શું છે અને આ શું કહેવા માંગી રહ્યો છે? આ પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે, તમારી કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. તો આ ખોટી રીતને જે એફઆઈઆર કરવામાં આવી રહી છે પત્રકારની ઉપર ને પત્રકારના અવાજને દબાવવામાં આવી રહ્યો છે, આ ન ચલાવી લેવાય. અને તમામ ગુજરાતના જેટલા બી પત્રકાર છે એ તમામ લોકોએ આના સામે આવવું પડશે અને અવાજ ઉઠાવવો પડશે. કેમ કે અમદાવાદ મીડિયા ઉપર જે રીતને આ એફઆઈઆર કરવામાં આવી છે, જયમીનભાઈ છે તેમના ઉપર, અમદાવાદ મીડિયાના રિપોર્ટર છે કે ફાઉન્ડર હોય એ ખબર નહીં મને, પણ લગભગ એમના ઉપર જે એફઆઈઆર કરવામાં આવી રહી છે એ એફઆઈઆર તમે બધાએ જોયું છે. એમને તમામ વસ્તુ, એક એક વસ્તુઓ સ્ટેપ ટુ સ્ટેપ બતાવી છે. એમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે છે તે પણ બતાવે છે અને બધી જ રીતે જે મતલબ કે કાર્ય થાય છે તે તમામ વસ્તુ એ બતાવી રહ્યા છે. એમને નોટિસ આપવામાં આવે છે તે પણ બતાવે છે, એમને પર એફઆઈઆર કરવામાં આવે છે તે પણ બતાવે છે, કઈ કલમો લગાવવામાં આવે છે તે પણ બતાવવામાં આવી છે. અને તેની અંદર જાગૃત નાગરિક છે ગુજરાતના, તેવા લોકો પણ જયમીનભાઈના સમર્થનમાં આવી રહ્યા છે. તો પત્રકાર જગત કેમ ચૂપ છે? એટલે આ વસ્તુ ન ચલાવી લેવાય. પોલીસની કામગીરી પર સવાલ ઉઠવા જોઈએ અને તમામ મીડિયાએ આનો વિરોધ કરવો જોઈએ કે આ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં જે પણ કૃત્ય થઈ રહ્યું છે આ રીતે ખોટી રીતના, એ ન થવું જોઈએ અને પત્રકારનો અવાજ ન દબાવવો જોઈએ. અને એફઆઈઆર પત્રકારની લેવાની હોય યા તો પછી ન લેવી હોય તો કંઈ વાંધો નહીં, એના પર કાર્યવાહી કરો તમે, બરાબર. આ તો કાર્યવાહી કરવાના બદલે આ એફઆઈઆર જ્યારે લેવામાં આવી રહી છે તો બુટલેગરની લેવામાં આવી રહી છે અને પત્રકાર વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો આ પોલીસની કઈ કામગીરી છે? જ્યારે કે આ વાંધો નહીં, અમે પણ આ દોરથી ગુજરી ગયા છે, અમારી પર પણ આગળ થયું હતું કે ભાઈ આ રીતના અમારી પર એફઆઈઆર થઈ હતી ખોટી રીતના. જ્યારે દારૂના અડ્ડાઓ વિશે અમે પણ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા ત્યારે અમારી ઉપર પણ આ રીતને ફરિયાદ કરવામાં આવી હતી અને આમોદ પોલીસ સ્ટેશનની અંદર મારી પર IT act કરવામાં હતી, મારા બીજા સાથી મિત્રો હતા તેમના ઉપર ફરિયાદ કરવામાં આવી હતી એટ્રોસિટીની. એટલે આવું કંઈક જ્યારે પણ પોલીસની કામગીરી પર સવાલ ઉઠે છે ત્યારે પોલીસ પત્રકારને જ કઠેરામાં લેતી હોય છે અને પત્રકારની ઉપર જ કાર્યવાહી કરતી હોય છે. એટલે આ ન ચલાવી લેવાય. એટલે તાત્કાલિક આના ઉપર હર્ષ સંઘવીજીને મારી અપીલ, એક નમ્ર અપીલ છે કે આ તાત્કાલિક ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં જે કંઈ થઈ રહ્યું છે ને તેને અટકાવવામાં આવે અને ડ્રોન કેમેરાના જે તાત્કાલિક, મતલબ કે વાંધો નહીં, કમિશનરે જે અત્યારે એ કરી દીધું, જાહેરનામું બહાર પાડી દીધું છે. પણ જ્યારે આ સમાચાર પ્રસિદ્ધ કર્યા અને જ્યારે આ વસ્તુ કાર્ય બન્યું તે ઘડી આવું કોઈક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં નહોતું આવ્યું. અને તે પણ જયમીનભાઈ બતાવી જ રહ્યા છે કે અમે સોશિયલ સાઇટ ઉપર તમામ તપાસ કરી તો આવું જાહેરનામું ન હતું, પણ અત્યારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તાબડતોબ. તો આ કેવી નીતિ છે? એટલે આ સમજાતું નથી. એટલે આના ઉપર આ ખોટી રીતે જે કાર્ય થયું છે એને બંધ કરવામાં આવે છે, બંધ કરવામાં આવે. અને આ જે પત્રકાર પર ખોટી રીતને જે એફઆઈઆર કરવામાં આવી રહી છે તો તેના વિરુદ્ધમાં પણ એક સરકારશ્રીને મારી અપીલ છે કે કાયદો કરવામાં આવે કે પત્રકાર પર જો ખોટી રીતને આવી રીતના પોલીસ એફઆઈઆર કરે તો તેના સામે પણ કાર્યવાહી થવી જોઈએ. એવો કાયદો એક ઘડવામાં આવે જેથી પત્રકારનો અવાજ ન દબાવાય અને સમાજમાં સુખાકારી બની રહે અને આ જે સમાજ લક્ષી જે કાર્ય છે એ પત્રકાર કરતા રહે અને સમાજની જે બદીઓ છે એ બદીઓ દૂર થતી રહે. પોલીસ પોલીસની કામગીરી એ પ્રમાણિકતાથી કરે, આવું ન કરે જેથી કે ભાઈ કોઈકને આવી રીતે ખોટી રીતે કઠેરામાં લઈ લેવામાં આવે, જ્યારે અવાજ ઉઠાવે અને જ્યારે વિડીયો પ્રસારિત કરે યા તો સમાચાર બનાવે તો આ રીતને ખોટું કરવું એ તેમને પણ એક દિવસ જવાનું છે ને જવાબ આપવાનો છે. અહીંની કોર્ટમાં નહીં, કચેરીમાં નહીં, પણ ઉપર જવાનું છે. માનવતા ન ભૂલવી જોઈએ. કેમ કે પત્રકાર પોતાની કોઈ પણ એ જાતિ કોઈ એ નહીં હોતી, એમને પત્રકારને કોઈ રીસ નહીં હોતી, કોઈ અંગત અદાવત નહીં હોતી, યા તો પોતાનો કોઈ ફાયદો નહીં હોતો. હા, ઘણી જગ્યા પર બને છે પત્રકાર અમુક જગ્યાએ ખોટાઈ પણ હોય છે, એ વસ્તુ બરાબર છે. પણ અત્યારે આ જે વસ્તુ ઘટના બની છે તેની અંદર પત્રકારે તમામ વસ્તુઓ લાઈવ કરેલી છે અને તમામ વસ્તુઓ જે છે એ બધાને બતાવેલ છે અને વિડીયો જાહેર કરેલો છે. એટલે એ વસ્તુ ખોટી થઈ રહી છે. તો મહેરબાની કરીને ગુજરાત સરકારને મારી અપીલ છે, ભૂપેન્દ્ર પટેલ આપણા જે મુખ્યમંત્રી છે તેમને પણ અપીલ છે કે પત્રકારો પર આવી રીતના ખોટી રીતના એફઆઈઆર થતી બંધ થવી જોઈએ અને આવું કરતા અધિકારીઓ ઉપર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એવા સસ્પેન્ડ થવા જોઈએ, જેથી કે ગરિમા જળવાઈ રહે, ગુજરાત સચવાઈ રહે, ગુજરાતના લોકો સચવાઈ રહે અને ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે અને ખોટી બદીઓ દૂર થાય. બસ આ જ અપીલ છે મારી. અને મીડિયા જગતને પણ મારી અપીલ છે કે તમામ લોકો આના પર અવાજ ઉઠાવો. જ્યારે સોશિયલ વર્કર જે છે, તમામ જાગૃત નાગરિકો તે પણ અવાજ ઉઠાવી રહ્યા છે તો આપણે કેમ ના ઉઠાવીએ? આપણે તો સાથી મિત્રો છે, તો આપણે કેમ ના ઉઠાવીએ? તમામ લોકો આના વિશે બોલો અને લખો, જે પણ લખવું હોય લખો અને બોલો. નમસ્કાર.